ફાઇનલી મિત્રો, તો અમે આવી જઈએ છીએ ખેતરમાં દોરવા અને મારી કંડાળી જો અહીં પીડી છે મિત્રો. અને હવે આપણે કંડાળી નાખવાની છે. આગળ સીમના બાંધીને બધું તૈયાર થઈ ગયું છે. અને આમ કેમ પણ જો આવી રીતે મેં કંઈક સીપના બાંધ્યા છે મિત્રો. અને આગળ એ આવ્યા છે એ અને આઠ પણ વાગી ગયા છે મિત્રો. અને આપણે આમાં તો કંડાળી નાખીને મારા કાકા જો ઓલા પણ ઝીંગા દોરી રહ્યા છે. અને હું પણ વાઘો પણ લાવેલો છે, એ મેં નાખી દીધું. ઓલા પણ થોડું થોડું તમને તરણું દેખાતું હોય છે અત્યારે જરૂર, એના વાઘો મેં નાખી દીધો છે મિત્રો. અને હું તમને બતાડી કેટલું શાક આવે અહીં. તો હવે હું કંડાળી નાખી દઉં મિત્રો. તો નાનજી કાકા જો હવે કંડાળી ઉસકાવે છે કન્ટિન્યુ. તો એનું શું આવે આપણે એમ જોઈ. તો એની કંડાળી પણ સૌથી ઊંધી આવી મિત્રો, કાંઈ નહીં જો. તો બીજો છે મિત્રો, વરસાદ ઘણો આવ્યો એટલે મારો ફોન તો પલ્લી નહીં ગયો. નાનિકાનો ફોન તો વોટરપ્રૂફ હોય, કારણ કે એપલ ઈથી અડધો એપલ. તો મિત્રો કન્ટિન્યુ કાંઈ આવ્યું નહીં. હવે ત્યાં જવાનું છે, હવે જવાનું છે આમ ને બાકી ઝીંગા તો મારવાના જ છે. તો મિત્રો જો ફાઇનલ ડોઈશું ગતું હવે એવું છે. અને અમે ઓલા પણ ગયેલા તો કંડાળી રહીને પણ એમાં કાંઈ મચ્છી ન આવી તો કેમ પણ એ. અને મચ્છી તો કાંઈ આવી નહીં મિત્રો. અને ડોઈશું ગતું આમ ડોઈશું ગતું મીણા છે મિત્રો. આમ જો તમે ડોઈશું એકવાર તમને હું આગળ બતાડું. આને કહેવાય કાકર વગીન ડોહી તેનજી આ તો જો આને કહેવાય કાકર વગીન ડોહી અને કાકરવાળી છે. હું આગળ તમને બતાડું, ઓલા પણ જાવ. અને ઓલા પણ આવેલા છે અમારા કુરજીભાઈ. અને અહીં છે આગળ બધી પાલટી. આમ જો ડોઈશું ગોતે છે બધા ક્યાં પણ. ઓલા પણ છે નાનજી કાકા પણ છે આવેલા શાક પકડવા. તો મજા આવશે તમને મિત્રો. તમે વિડીયોમાં કંટ્રોલી બના રહેજો ને વિડીયો આખો જોજો મિત્રો. તો આને કહેવાય કંઈક ડોશી. આમ જો મિત્રો, કાકરવાળી કહેવાય ને, મસ્તીની આવે. હું તમને છેલ્લે છેલ્લે બતાડી મેં કેટલી મચ્છી બીગડી અત્યારે હું નહીં બતાડી. તો કેમ વિડીયોમાં કંટ્રોલી બના રહેજો. તો હાલો મિત્રો, આપણે ડોશી ગોતવા મળી કંટ્રોલીને ફાઇનલી. તો મિત્રો તમારું કઈ મોટું કારું થઈ ગયું તો જલ્દી રાખા વાલ્યો. એ ઉપર તોડે કોણ, તોડે કોણ? હા તો સંજયભાઈ તોડે છે ફાઇનલ મિત્રો. જલજીરા દરિયાની અંદર મિત્રો જલજીરા ખાઈ મોટું કારું થઈ ગયું. તો એટલે બધા આવો જરા જરા.
બસ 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 તારી પૂરી તને.
તો જંજીબેન પૂરી, શેદબેન પૂરી. તો આમ જો મિત્રો જલજીરા આમ જો,
જુઓ
આમ જો મિત્રો જલજીરા જામે ને મોઢું પાણી પાણી થઈ જાય બાબુ. પછી ગીત ગાવાનું પાણી પણ એમને તો
અમે તો પાણી પાણી
પાણી પાણી હો ગયા.
મુઝે તો ખિલા દો યાર પ્લીઝ.
આ તો નાનજીકા પણ આવ્યા છે, એને પણ દેજો ભાઈ મસ્તી નહીં દેજો. આમ જો તમે એકવાર જલજીરા દરિયાની અંદર આ બહુ મજા આવી.
ઓ.
હમ મિત્રો, બહુ ખારે. હમ
ખારી ને ખાટી બહુ હો ભાઈ, આંગળી ખાટી.
એટલે ના કે મોઢામાં પાણી આવે આમ તો.
એટલું પાણી આવે આમ તો બમ્બર બમ્બર.
આમ તો આમ સાચી વાત, સાચી વાત, સાચી વાત. ઓહો ધનજીભાઈ તો આ તો મિત્રો, ઓહ આમ તો મિત્રો જલજીરા કામ લાગે, બવાસીર થઈ ગયો હોય તો. અને ઓલા પણ આવેલા છે રામજીભાઈ, સંજયભાઈ, રામજીભાઈ આટલું રાખજો, એને પણ બવાસીર થઈ ગયો હોય તો સારું થઈ જાય. અને અને મિત્રો બવાસીર હું એ કોમેન્ટમાં કહેતો, બવાસીર એટલે આમ તો પેટમાં હરુડ ને ફરુડ એમ.
જલજીરા ખાવા એલા હો ભાઈ. એટલે શું કહેવાય? એ હરુડે હા, હમણાં વરસાદ હરુડતો આમ તો ઓલો પાતળો.
મિત્રો વરસાદ કેટલો આવ્યો આમ તમે એકવાર જોવું પડે. ઝીંગા દોરવા ગયેલા હતા ના, એટલો વરસાદ આવ્યો મિત્રો.
આમ તો આ સામાન ચડી ચડીને અમારી ઘરના બેસી ભાઈ.
આમ જો આમ કેટલો સામાન મિત્રો.
એ અહીંયા આમ જો સામાન યાર તળિયો મારો.
હા મિત્રો, બધે તળિયા ગોતને આપણે ખાઈ જલજીરા, કારણ કે આપણે શાક થઈ ગયું. અને ડોહી હું તમને બતાડી દે બધા મિત્રોની. તો મિત્રો રામજીભાઈ બધી જલજીરા ખાઈ લો રામજીભાઈ. આમ જો એક અત્યારે આમ જો એને બવાસીર થઈ ગયું છે, નહીં જોઈ તો થઈ જાય, નથી ગયું છે તો સારું થઈ જાય. ઓહો મિત્રો, મિત્રો દરિયામાં પાણી ન હોય એટલે જલજીરા રાખવી પડે, કારણ કે આમ જો જલજીરા ખાઈ એટલે આમ જો ગળું
એટલે કરો બાપ લઈ લીધી.
બહુ મજા આવે મિત્રો, પાણી ઓલું ગળું ગળું ન થાય.
હમ ગળું કરું ન થાય ને જે જલજીરા પડી આમ જો ઉડી જાય પડી હતી જાય. અને સંજયભાઈને તો મિત્રો કંટોળી તો એટલી ડોસી, અને હું તમને બતાડું મારી ડોસ્યું. તો જો મિત્રો આ મારી ડોસ્યું છે અને હું શીતલબેનને દેખાડું તમને. તો ફાઇનલી મિત્રો અહીંયા શું કરે જોઈ, તળિયો કાઢવાનું કામકાજ ચાલુ છે મિત્રો અહીંયા ફાઇનલી.
તળિયો ને કહી લો.
કહેલો કહેલો કાઢવાનું કામકાજ મિત્રો. અને શીતલબેનને જો એટલી ડોસી ચડી ગઈ મિત્રો, બધા કરતા એને કહેલી કાઢવાનું.
એ તળી કઈ કેમ કાઢવાનું છે?
આમ જો પેલા શું કરવાનું ખબર છે, પેલા હાથ નાખવાનો, ભઈ કરડે એટલે આપણને હસાલાય છે.
એટલે આપણે એમ નહીં, અહીંયા ઉપર જ છે લઈ.
કઈ દેખાય છે ભાઈ. એટલે મને ડોહી અહીંયા જ હતી.
તો લાવો રામજીભાઈ કે યુટ્યુબરને આપી ગયો નાના, લાવો ડોહી લાવો મિત્રો, પરાણે લેવાનું છે, ન આપે તોય લેવાનું છે, પરાણે લેવાનું છે.
મારા ભાઈ ને ઉતારી દો, ઉતારી દો.
આમ તો આપી દીધી, મજા આવી ગઈ રામજીભાઈ.
એ કઈ નીકળી થોડો.
લાવ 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 લાવ. એ કઈ નીકળી, કઈ નીકળી.
જો મિત્રો કેમ પણ ફાઇનલી મિત્રો કહેલી નીકળી. અમારા મોટા ધનજીભાઈ કારીગર છે, ધનજીભાઈ કારીગર છે, એ કસલી પકડે છે મિત્રો ફાઇનલી કંટોલી.
એ લે એ ધનજીભાઈ ને આ પકડતા લા.
ધનજીભાઈ બે બે એટલે મિત્રો
બીક તો લાગે હો ભાઈ, મને બીક લાગે એટલે બહુ નાખી દીધી મિત્રો ફાઇનલી થેલી.
કાઢી કે
હા બહુ ગાડી મસ્તી ના આવી મિત્રો. તમને વાહેલી હજી એકવાર બધી ડોસી બતાડી દે ખાલી એક જરાક જ આમ. અને કંટાળી કઈ આવ્યું નહીં. આમ આમ જો આમ આમ કેટલા માણ આમ જો તમે એકવાર બધા હાય કીજો, હાય કેમ પણ બધાને મોજ આવી મિત્રો.
હા
તો મિત્રો ફાઇનલી કંટ્રોલ લીધો બધા નાંદિકાને બધા કરતા ડોસી જોડ્યું એટલે સારું કહેવાય કા,
બધા કરતા બધા કરતા હોય શું છે એમ સમજો તમે યાર.
બધા કરતા હોય છે હોય છે એમ
બધા કહી લીધું.
રેવા દે કહી દીધા ભાઈ. અને મિત્રો ભાઈ તો બાય, મળશું કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા.
બાય બાય.